રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોને અપગ્રેડ કરીને જ્યાં પણ પીએસઆઈના તાબા હેઠળના પોલીસ સ્ટેશન હતા તે પીઆઈના તાબા હેઠળ કરી દેવા સરકારે કવાયત શરૂ કરી હતી, જેના ભાગરૂપે અગાઉ બસો પોલીસ સ્ટેશન અપગ્રેડ કરીને પીઆઈના તાબા હેઠળ કરી દેવાયા હતા. જ્યારે બાકી રહેલા બસો પોલીસ સ્ટેશન અપગ્રેડ કરીને ત્યાં પણ પીઆઈની નિમણૂક કરવા ગૃહ વિભાગે પ્રક્રિયા શરૂ કરી છે, જે માટે બસો પીઆઈ, ત્રણસો પીએસઆઈ અને ત્રણસો ચુમ્મોતેર એએસઆઈ મળીને આઠસો ચુમ્મોતેર નવી ભરતી માટેની તૈયારી શરૂ કરાઈ છે, જેના માટે ગૃહ વિભાગે ઓગણસિત્તેર કરોડનું બજેટ મંજૂર કર્યું છે, જેથી હવે ગુજરાતનાં દરેક પોલીસ સ્ટેશન પીઆઈના તાબા હેઠળ આવી જશે. પ્રી સ્કૂલોમાં ફાયર સેફ્ટીને લઈને સ્કૂલો બંધ કરાવાતા હાઈકોર્ટે સરકારની આકરી ઝાટકણી કાઢી હતી, જેમાં હાઈકોર્ટના ચીફ જજે સરકારી વકીલને બોલાવીને કહ્યું હતું કે એક સમાચાર સંસ્થાના અહેવાલ પ્રમાણે ફાયર સેફ્ટી ન હોવાથી ઓથોરિટીએ પ્રી સ્કૂલ બંધ કરાવી હતી. આ શાળાને કોઈ નોટિસ કે સમય આપવામાં આવ્યો નથી. સરકારે ફાયર સેફ્ટીના અમલ માટે કોઈ યોગ્ય જાહેરનામું કે સૂચનાઓ પણ બહાર પાડી નથી, તેમ છતાં પ્રી સ્કૂલો બંધ કરાવી દેવાતા હાઈકોર્ટે જણાવ્યું હતું કે તમે બાળકોને ભણવાની સ્કૂલો બંધ ના કરાવી શકો. સાથે જ ઓથોરિટી પાવરનો વધુ પડતો ઉપયોગ ન કરે તેવું પણ હાઈકોર્ટે જણાવ્યું હતું. આજે કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ પર પીએમ નરેન્દ્ર મોદીએ કારગિલ પહોંચી યુદ્ધના શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી, જે બાદ પીએમ મોદીએ વોર મેમોરિયલ પહોંચીને જવાનોને સંબોધિત કર્યા હતા અને વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં ભારત પાકિસ્તાનના યુદ્ધમાં શહીદ થનાર બહાદુર જવાનોને યાદ કરતા પાકિસ્તાન પર ખૂબ જ આકરા પ્રહારો કર્યા હતા, જેમાં પીએમ મોદીએ કહ્યું હતું કે હું જ્યાં ઊભો છું ત્યાંથી મારો અવાજ આતંકવાદના આકાઓ સુધી પહોંચી રહ્યો છે અને આતંકના આકાઓના ઈરાદાઓ ક્યારે પૂરા નહીં થાય. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ટ્વીટ કરીને ભારતીય સેનાના વીર જવાનોને વંદન કર્યા હતા.